યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને ચોવીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને પચીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે માણસ સુખ દુઃખની ચિંતા છોડી દે છે તે અવિનાશી બ્રહ્મને પ્રાપ્ત થાય છે અને પરમાનંદનો અનુભવ કરે છે. ધન કમાવા ભારે કષ્ટ થાય છે, તેની રક્ષામાં પણ સુખ નથી તથા તેને ખર્ચ થાય ત્યારે તો દુઃખ થાય જ છે. તેથી ધનને દરેક સ્થિતિમાં દુઃખદાયી સમજીને તે નષ્ટ થઈ જાય તો ચિંતા કરવી નહીં. મનુષ્ય ધનનો સંગ્રહ કરતા કરતા પહેલા કરતા ઊંચી સ્થિતિને પ્રાપ્ત કરીને પણ તૃપ્ત થતો નથી. તે વધારે ધન કમાવાની આશા સાથે મૃત્યુ પામે છે. તેથી વિદ્વાન પુરુષ સદા સંતુષ્ટ રહે છે. તે ધનની તૃષ્ણામાં પડતા નથી. સંગ્રહનો અંત છે વિનાશ. સાંસારિક ઐશ્વર્યની ઉન્નતિનો અંત છે મૃત્યુ. તૃષ્ણાનો અંત ક્યારેય થતો જ નથી. સંતોષ જ પરમ સુખ છે. તેથી પંડિતો આ સંસારમાં સંતોષને જ પરમ ધન માને છે. આયુષ્ય નિરંતર વીતી રહ્યું છે, તે પલભર પણ વિશ્રામ કરતું નથી. હવે પોતાનું શરીર જ અનિત્ય છે ત્યારે આ સંસારની બીજી કઈ વસ્તુને નિત્ય સમજી શકાય?
જે મનુષ્ય બધા પ્રાણીઓની અંદર મનથી પરે પરમાત્માની સ્થિતિ જાણીને તેમનું જ ચિંતન કરે છે, તે સંસાર યાત્રા સમાપ્ત થતાં પરમપદને પ્રાપ્ત થઈને દુઃખ શોકથી પાર થઈ જાય છે. જેમ જંગલમાં નવું નવું ઘાસ માટે વિચરતા અતૃપ્ત પશુને ઓચિંતો વાઘ આવીને દબાવી દે છે, તે જ પ્રમાણે ભોગોની શોધમાં લાગેલા મનુષ્યને મૃત્યુ ઉઠાવીને લઈ જાય છે. તેથી આ દુઃખથી છુટકારો મેળવવાનો ઉપાય અવશ્ય વિચારવો જોઈએ. જે શોક ત્યજીને સાધનાનો આરંભ કરે છે અને કોઈ વ્યસનમાં આસક્ત થતો નથી તે મુક્ત થઈ જાય છે. ધનવાન હોય કે નિર્ધન, બધાને ઉપભોગમાં જ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ઉત્તમ ગંધ વગેરે વિષયોમાં કિંચિત સુખનો અનુભવ થાય છે. ઉપભોગ પછી તેમનામાં કંઈ રહેતું નથી. પ્રાણીઓને એકબીજા સાથે સંયોગ થતાં પહેલાં કોઈ દુઃખ થતું નથી. જ્યારે સંયોગ પછી પ્રિયનો વિયોગ થાય છે ત્યારે જ બધાને દુઃખ થયા કરે છે. તેથી વિવેકી પુરુષે પોતાના સ્વરૂપમાં સ્થિત થઈને કદીય શોક કરવો ન જોઈએ. ધૈર્ય દ્વારા શિશ્ન અને ઉદરની, નેત્ર દ્વારા હાથ પગની, મન દ્વારા આંખ અને કાનની તથા સ્વદ્વિધા દ્વારા મન અને વાણીની રક્ષા કરવી જોઈએ. પુંજની તથા અન્ય મનુષ્યોમાં આસક્તિ ત્યજીને જે શાંત ભાવે વિચરે છે તે જ સુખી અને તે જ વિદ્વાન છે. જે અધ્યાત્મ વિદ્યામાં અનુરક્ત, નિષ્કામ તથા ભોગાસક્તિથી દૂર રહે છે અને સદા એકલો જ વિચરે છે તે સુખી થાય છે.
જ્યારે મનુષ્ય સુખને દુઃખ અને દુઃખને સુખ સમજવા લાગે છે, તે અવસ્થામાં બુદ્ધિ, સુનીતિ અને પુરુષાર્થ પણ તેની રક્ષા કરી શકતા નથી. તેથી મનુષ્યએ જ્ઞાન પ્રાપ્તિને માટે સ્વાભાવિક યત્ન કરવો જોઈએ, કેમ કે યત્ન કરનાર પુરુષ કદી દુઃખી થતો નથી. સનનંદજી કહે છે, વ્યાસપુત્ર શુકદેવજીને આ પ્રમાણે કહીને તેમની અનુમતિ લઈને મહામુનિ સનતકુમારજી તેમના વડે સાદર પૂજિત થઈને ત્યાંથી ચાલ્યા ગયા. યોગીઓમાં શ્રેષ્ઠ શુકદેવજી પણ પોતાની સ્વરૂપ સ્થિતિને સારી પેઠે જાણીને બ્રહ્મપદનું અનુસંધાન કરવા માટે ઉત્સુક થઈને પિતાજી પાસે ગયા. પિતાને મળીને મહામુનિ શુકે તેમને પ્રણામ કર્યા અને તેમની પરિક્રમા કરીને તેઓ કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને પચીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એક એકસો ને છવ્વીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.